નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, દેવગઢ બારિયા નગરના ટાવર ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા ભવ્ય સ્વાગત. જે કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓની જાણકારી લોકો સુધી પહોંચી શકે તે માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. જેમાં ઉપસ્થિત રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ, જિલ્લા વિકાસ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર સમીરભાઈ પટેલ, નગરપાલિકા અધિકારીઓ સહિતના મહાનુભાવો અને ગ્રામજનોએ ઉત્સાહભેર આવકારી લેવામાં આવી હતી. સૌ પ્રથમ દીપ પ્રગટાવી મુખ્ય અતિથિ તરીકે પધારેલ મંત્રી બચુભાઈ ખાબડ સાહેબનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડ સાહેબ સૌને સંબોધતા જણાવ્યું હતું કે, આજે જન જન સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓનો પ્રચાર થાય તે માટે નરેન્દ્રભાઈ મોદીની સરકાર સતત પ્રયત્નશીલ છે. દેવગઢ બારિયા નગરના ટાવર ખાતે મંત્રી અને મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને વિવિધ યોજનાઓથી માહિતી અને જાણકારી આપવામાં આવી અને મંત્રી બચુભાઈ ખાબડ સાહેબ દ્વારા જણાવ્યું કે, જે લાભાર્થીઓ લાભોથી વંચિત રહી ગયા તેવા લાભાર્થીઓ લાગતા વળગતા અધિકારીઓનો સંપર્ક કરી લાભ લેવા પણ અપીલ કરવામાં આવી. જેમાં ઉપસ્થિત અધિકારીઓ, પદાધિકારીઓ, લાભાર્થીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર હિરસાદ એમ સલાટ, દેવગઢ બારિયા.
નગરની અંદર આવી છે ત્યારે એ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત દાહોદ જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી શ્રીમાન ઉત્સવ ગૌતમજી, જિલ્લા પંચાયતના ઉપાધ્યક્ષ બેન અને અમારા પ્રભારી શ્રી માન્ય મનુભાઈ, સુરસિંહભાઈ, નિમેશભાઈ જોશીજી, શહેરના મંત્રી માન્ય સુદીપભાઈ, અમારા પૂર્વ પ્રમુખ બેન શ્રી શકુબેન, સજ્જનભાઈ.
દાહોદ જિલ્લા ખાતેથી જ્યારે આજે સેવા સેતુનો નવમો તબક્કો શરૂ થઈ રહ્યો છે, ત્યારે શહેરી વિસ્તારનો સેવા સેતુ આપણે યોજવા જઈ રહ્યા છે, ત્યારે આ કાર્યક્રમના અધ્યક્ષસ્થાને વિરાજમાન આપણા લોકલાડીલા માન્ય મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબ, માન્ય જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ સાહેબ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ શ્રી અરવિંદાબેન, એપીએમસીના વાઇસ ચેરમેન શ્રી માલવાણી સાહેબ.
એક એક ગામડું વિકસિત હશે તે દિવસે મિત્રો આ વિકસિત ભારત થશે. એ સપના સાકાર કરવાનો અને એ કામ કરવાનો મને તમને આજે અવસર મિત્રો મળ્યો છે. આજે લાભાર્થી મારા ભાઈઓ.
અંદર તમે કામગીરી શરૂ કરશો ને તમારા ખાતામાં પણ અમે એના જમા કરાવી દઈશું. એવી અનેક વિધ યોજનાઓ આ એક યોજનાનો મેં તમને દાખલો આપ્યો છે. એમાં પણ પરંપરાગત આપણી જે યોજનાઓ છે, અહીં આવેલા જે
જે યોજના છે એનો મને લાભ મળ્યો છે, જેનાથી મારા પાર્લરમાં મેં ખૂબ વિકાસ કર્યો છે. મારો ધંધો રોજગાર ખૂબ સારો વધ્યો છે અને આ યોજનાનો લાભ મળવાથી મને ઘણો ફાયદો થયો છે કે જે મારી પાસે જે સામાન લાવવા માટે મદદ થઈ શક્યા એ માટે મને આ યોજનાનો ખૂબ લાભ મળ્યો છે. આ યોજનાની મને માહિતી રવિન્દ્રસિંહ રાઠોડ સાહેબ તરફથી નગરપાલિકામાંથી મળી હતી, જે યોજના મને ખૂબ કામ આવી છે અને નરેન્દ્ર મોદી સાહેબ તથા અહીંયા ઉપસ્થિત બચુભાઈ ખાબડ સાહેબ બધાના અમે ખૂબ ખૂબ આભારી છે કે જેથી અમને આવીને આ યોજનાઓનો લાભ મળતો રહે અને અમે આ રીતે આગળ વિકાસ અમારો થતો રહે. જય હિન્દ, જય ભારત.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.